નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાવળામાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રી ઘનશ્યામ મહારાજના 53માં પ્રતિષ્ઠોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાતા બાવળા શહેરના ધોળકા રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના 53માં પ્રતિષ્ઠા ઉત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર સનાતન ધર્મ સમ્રાટ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ ભાલ નળકાંઠાના સત્સંગી હરિભક્તો માટે શ્રી સ્વામિનારાયણ મંદિરમાં જીવન પ્રાણ અબજી બાપા શ્રી તથા તત્સંકલ્પ સ્વરૂપોની પ્રતિષ્ઠા કરી હતી. તેને આજકાલ કરતા 53 વર્ષ થયા છે. શ્રી ઘનશ્યામ મહારાજના 53માં વાર્ષિક પ્રતિષ્ઠા ઉત્સવ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના સાનિધ્યમાં સંતો અને હરિભક્તોએ ત્રિદિવસીય દબદબાભેર ઉજવ્યો હતો.
સ્વામી બાપા અને પ્રેમ મૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજનો ખૂબ ખૂબ અંતરનો રાજી.
સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા ભગવતે નમઃ.
બૃહદ્વતધરાય નમઃ.
દર્શન
ઓમ શ્રી ઈશ્વરનંદાજી સ્વામી બાપા ભગવતે નમો નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણ ગાદ્યાચાર્ય ધવનાથમ રક્ષસમ કુરુકંઠેરમ સુખમ દેવતા.
નર નારી નિત્ય નિત્ય નૌતમની અથાણા શાક સુંદર.
વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળા, કે જે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર તરીકે જેની સુપ્રસિદ્ધિ છે, એવા બાવળા શહેરમાં ધોળકા રોડ ઉપર આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આજે 53મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનો ષોડશોપચાર વિધિથી પાટોત્સવ વિધિ કર્યો હતો. સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને અન્નકૂટ ધરાવ્યો હતો, આરતી ઉતારી હતી. આ પ્રસંગે જીવન પ્રાણ શ્યામજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો લાભ આપ્યો હતો. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.